વડોદરા મહાનગરપાલિકા દ્વારા આજરોજ કારેલીબાગ વુડા ઓફિસ સામે ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. તો વડોદરાના કારેલીબાગ વુડા ઓફિસ સામે આજરોજ ભક્ત કવિ નરસિંહ મહેતાની જન્મ જયંતિ નિમિત્તે તેઓની પ્રતિમાને વડોદરા મહાનગરપાલિકા દ્વારા માનનીય મેયર શ્રીમતી પિંકીબેન સોનીના વરદ હસ્તે તેઓની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, કોંગ્રેસના નેતા ચંદ્રકાંત ભથ્થુ તથા વોર્ડ નંબર 3ના કાઉન્સિલર રાજેશ શાહ, પૂર્વ ચેરમેન ડોક્ટર હિતેન્દ્ર પટેલ, વોર્ડના કાઉન્સિલરો બેન્ડબાજા સાથે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી.